છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો અને અગરિયાઓની નર્મદા વિભાગ સામેની ફરિયાદ ફરી એકવાર સામે આવી છે, જેમાં કચ્છના નાના રણમાં ધ્રાંગધ્રા તાલુકાના કુડા, એંજાર, નરાળી, કોપરણી જેવા રણકાંઠાના ગામના અગરિયાઓના પાટા ઉપર માળિયા બ્રાન્ચ કેનાલ નર્મદા નહેરનું વધારાનું પાણી આફત સમાન બન્યું છે. એક બાજુ અગરિયાઓની 4 મહિનાઓની તનતોડ મહેનત બાદ મીઠું પાકવાના અંતિમ દિવસો નજીક છે, ત્યારે મહત્વના એ જ સમયે હજારો ક્યુસેક વધારાનું પાણી આવી ચડતા અગરિયાઓની જીવ અદ્ધર તાલ જોવા મળી. જોકે છેલ્લા 10 વર્ષથી આ પરિસ્થિતિ યથાવત હોવાની રાવ સાથે અગરિયાઓ દર વર્ષે 1થી 2 વાર નર્મદા નહેરનું પાણી આ જ રીતે તેમની મહેનત ઉપર પાણી ફેરવી જાય છે તેમ જણાવ્યું હતું. મહેનતથી અલગ તારેલા ડિગ્રીવાળા પાણી માટે મીઠું પાણી ઝેર સમાન બની જાય છે, ત્યારે હાલના સંજોગોમાં હજારો ટન મીઠું ફરી એકવાર નિષ્ફળ જવાની બુમરાળ સાંભળવા મળી રહી છે. આ સાથે અગરિયા પરિવારોની પરંપરાગત કુવીઓમાં જો મીઠું પાણી પહોંચી જશે તો પોતાના જીવ ગુમાવવા સિવાય કોઈ રસ્તો નહીં બચે તેવી ફરિયાદ સાથે અગરિયાઓએ તંત્ર સમક્ષ સર્વેની માંગ કરી વળતર ચૂકવવા અપીલ કરી રહ્યા છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
મારું નામ ગોપાલભાઈ ધીરુભાઈ, ગામ નરાળી, તાલુકો ધ્રાંગધ્રા. અમે અહીં વર્ષોથી પાટા પકવી છીએ કુડાના રણમાં. અહીં પાણી કેનાલનું બહુ બગડે છે અને અમને નુકસાન કરે છે. એટલે આ પાણી બંધ, અમે સરકારને વિનંતી કરી કે આ પાણી બંધ કરાવો, પાણી બંધ કરાવો, નહીંતર કંઈક વળતર અમને આપો આ પાણીનું.
મારું નામ ચકુબેન છે. અમે નરારી ગામના રહેવાસી છીએ અને રણમાં પાટા કરે છે, ધ્રાંગધ્રા તાલુકાના છે. તો અમે આઈકણ બધા ઘર વખરી રહેવી છે, તો આટલું પાણીનું નુકસાન આવે છે તો અમને તકલીફ પડે ઘણી. પણ શું કરી, તો આ સરકાર પાણી બંધ કરતા નહીં. તો બંધ કરે તો સારી વાત કહેવાય. અમારે લાખ દોઢ લાખની આમાં નુકસાની આવે તો અમારે ખાવાનું શું? અમે આટલા આટલા બાળ બચ્ચા લઈને અહીં રણમાં પડ્યા રહી આખી સિઝન, તો અમારે ખાવાની રોટલા ન અમને જડે, શેઠ પૈસા ન આપે તો. અમારે આમ પગ ગારા હોય તો અમે આખી ટાઈટ હોય તો અમે અહીં સિઝનમાં પડ્યા રહીએ અમે.
મારું નામ ચકુજી ઠાકોર, અગરિયા આગેવાન. કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને નર્મદાનું વધારાનું પાણી આવવાથી ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. અમે સરકારને અનેક રજૂઆત કરી. આ છેલ્લા 10 વર્ષમાં 18મી વખત પાણી આવ્યું. આ પાણી આવવાથી અગરિયાઓના 500થી 600 અગરિયાઓના પાટા પાણીમાં ધોવાઈ ગયા. અગરિયાને ખૂબ મોટા પાયે નુકસાન ગયું. અગરિયાઓને એક અગરિયાને એક ઝૂંપડા દીઠ લાખથી 1.5 લાખ રૂપિયાની નુકસાની ગઈ. અમારી સરકારને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને અગરિયાને વળતર આપે અને નર્મદાનું વધારાનું જે પાણી આવતું હોય એને કાયમી ધોરણે બંધ કરાવે એવી અમારી માંગ છે.
ચકુજી, આ તમે એમ કહો છો કે વર્ષે એકાદ બે વાર આ પાણી આવે છે છેલ્લા 10 વર્ષથી, તો આજ સુધી બંધ કરવા માટે કોઈ કાર્યવાહી થઈ છે અને વળતર એકે વાર ચૂકવવામાં આવ્યું છે?
અમે અનેક ઉચ્ચ કક્ષાએ અનેક વખત અગરિયા આગેવાનોના અને અગરિયા સાથે ગાંધીનગર સુધી ખૂબ રજૂઆત કરી. પરિણામ અમને શૂન્ય લાગે છે, કારણ કે જો પરિણામ આવતું હોય તો દર વર્ષે આ પાણી ન આવવું જોઈએ. આ પાણી વધારાનું જે પાણી આવે અગરિયાને અમુક વિસ્તાર એવા છે કે જ્યાં પીવાનું પાણી નથી મળતું, ખેડૂતને પાણી નથી મળતા અને એ જ પાણી અહીં રણમાં વેડફે અને એ જ વેડફેરું પાણી અગરિયાઓને ખૂબ મોટા પાયે નુકસાન કરે છે. એટલે અમારી વહીવટી તંત્ર અને સરકારને અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ કરાવો, નકર અગરિયા અને કારા પાણીએ રોવાનો વારો આવશે.
આ વધારાનું પાણી જે આવે છે કયા કારણથી આવે છે?
એમાં એવું છે કે એક બાજુ જે નર્મદા વિભાગ રહ્યા એ ખેડૂતને પાણી નર્મદાના કેનાલમાંથી પાણી જો ચોરીમાં પકડાય તો ખેડૂતો માટે પણ કેસ કરે, એટલે ખેડૂત પણ બીકના માર્યા પાણી નથી લેતા અને એ જ પાણી વધારાનું ઓકળા દીઠ મોટા ભાગનું જે રણમાં વેડફાય છે. એના કારણે આ અત્યારે દર વર્ષે જે પાણી આવે છે એના કરતા ઇખોલ આ વખતે ખારોગોઢાથી ઠેઠ ધાંગધ્રાના એજેર સુધી રણમાં પાણી ફરી વળ્યા છે.
તમારી છેલ્લી રજૂઆત શું છે આ પાણી બંધ કરવા માટે?
અમારી સરકારને સ્પષ્ટ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ સિઝન હવે તૈયારી છે. માર્ચ એપ્રિલમાં મીઠું પણ અગરિયાઓનું જો પાણી બંધ નહીં થાય તો મીઠું પણ નહીં ઉપડે એવી અમારી સરકારને તાત્કાલિક ધોરણે રજૂઆત છે. તાત્કાલિક ધોરણે નર્મદાનું વધારાનું જે પાણી રણમાં આવતું હોય.